તાજેતરમાં જ ગુજરાત રાજ્યની સરકારની કેબિનેટ દ્વારા 9 જેટલી નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જે કેબિનેટમાં ભલામણ કરવામાં આવી છે. સાથોસાથ બનાસકાંઠા જે જિલ્લો છે એમાંથી થરાદ અને વાવ જિલ્લો નવો બનાવવાની કેબિનેટ દ્વારા મંજૂરી આપવામાં આવી છે. જેમાં આમ જોઈએ તો સરકારની અનઆવડત આમાં સ્પષ્ટપણે જોવા મળી રહી છે. મોટાભાગના સાંસદશ્રી, ધારાસભ્યશ્રીઓના કોઈ સૂચનો સરકાર દ્વારા કોઈ ધ્યાનમાં લેવામાં આવ્યા નથી, એટલે કે અનેક જગ્યાએ આનો વિરોધ પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને હું મારા મત વિસ્તાર બોટાદ શહેરની વાત કરું તો અમારી માંગ વર્ષો જૂની હતી કે બોટાદને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે. અનેક વખત મેં ધારાસભ્ય તરીકે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રૂબરૂ મળી લેખિત અને રજૂઆતો પણ કરી હતી કે ભાઈ, બોટાદ શહેરની જે વસ્તી છે એ 3 લાખ કરતાં વધારે વસ્તી છે, એ ગ્રેડ પ્લસની નગરપાલિકા છે, વિસ્તારમાં પણ ખૂબ જ મોટી છે. તો સાથોસાથ જે મહાનગરપાલિકાની જે રાજ્ય સરકાર દ્વારા 9 જેટલી મંજૂરી આપવામાં આવી છે કેબિનેટમાં, તો બોટાદને પણ મંજૂરી આપવામાં આવે, દરજ્જો આપવામાં આવે તેવી અનેક વખત અમે રજૂઆત કરેલી. પણ એવું લાગી રહ્યું છે કે ભાઈ, ગુજરાતની અંદર અધિકારી શાસન ચાલી રહ્યું લાગે છે અને કંપની શાસન ચાલતું હોય, જે રીતના ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું શાસન હતું એવું જ શાસનનો અનુભવ આજે ગુજરાતમાં ધારાસભ્ય તરીકે મને પણ થઈ રહ્યો છે કે ભાઈ, આટલી બધી રજૂઆત કરવા છતાં, તેમ છતાંય પણ ગુજરાત સરકારનું આંખ આંડે કાન કરવામાં આવ્યા છે કે એટલે બોટાદને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો નથી. તમે જોયું હોય છે કે ઘણી બધી નગરપાલિકા એવી છે કે જે એક ગ્રેડની નથી, એની વસ્તી પણ ઓછી છે બોટાદ કરતાં અને વિસ્તારની દ્રષ્ટિએ પણ નાની છે, તેમ છતાં પણ એને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. એટલે કે બોટાદની જનતા સાથે ખૂબ મોટો વિશ્વાસઘાત ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા જે કરવામાં આવ્યો છે તેને હું વ્યક્તિગતપણે અને પાર્ટી તરફથી હું વખોડી રહ્યો છું. અને તમે જોયું છે કે ભાઈ, ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અનાવડતને કારણે અનેક નીતિ વિષયક પ્રશ્નો ઊભા થયા છે. એમાંનું આ મોટું ઉદાહરણ જોવા મળી રહ્યું છે. ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ ભૂલી ગઈ છે કે જ્યારે આખા ભારતની અંદર ક્યાંય પણ ભાજપનું શાસન નહોતું, એટલે કે સત્તા પક્ષમાં જ હતું નહીં, ત્યારે જનસંઘની પ્રથમ નગરપાલિકા જો કોઈ આપી હોય તો અમારી બોટાદની જનતાએ ભાજપને સત્તાનો સ્વાદ ચખાડ્યો હતો. આ જે બોટાદની જનતા છે કે ભાઈ, પ્રથમ વખત આખા દેશમાં ક્યાંય પણ સત્તા નથી ત્યારે જનસંઘની પ્રથમ નગરપાલિકા બોટાદે આપેલી હતી. એ આજે ભાજપનું તીર્થ સ્થાન બોટાદને ગણવામાં આવતું. પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી પણ બોટાદ આવેલા અને અભિનંદન એ વખતે આપેલા બોટાદની જનતાને. આજે પણ એનું સ્ટેચ્યુ છે. ત્યારે આજે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર બોટાદની જનતા સાથે ખૂબ જ મોટો વિશ્વાસઘાત કરી અને બોટાદને મહાનગરપાલિકાનો દરજ્જો ન આપી અને ભેદભાવવાળી નીતિ રાખી વિશ્વાસઘાત કરી, ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે હું આ નીતિને હું ખૂબ જ વખોડી રહ્યો છું.